ગીર સોમનાથના તાલાલા માર્કેટિંગ યાર્ડમાં પેલી મેથી કેસર કેરીની હાજરીનો થશે પ્રારંભ. યાર્ડમાં કેસર કેરીની ખરીદી વેચાણ શરૂ કરવાના વેપારીના નિર્ણયથી ખેડૂતો ખુશ થયા છે. તાલાલા પંથકના કિસાનો ઘર આંગણે જ કેરીનું વેચાણ કરી શકશે.
મારું નામ સિંગાડા સંજયભાઈ, હું તાલાલા માર્કેટિંગ યાર્ડમાં હાલ ચેરમેન તરીકે છું. આજ રોજ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ તાલાલા એપીએમસી ખાતે કેરીનો વેપાર કરતા વિવિધ અગ્રણી વેપારીઓ સાથે મિટિંગ કરતા એવું નક્કી થયું કે આગામી તારીખ એક મે બે હજાર એક પાંચ ચોવીસના રોજ તાલાલા યાર્ડમાં કેસર કેરીની વિધિવત હરાજીનો શુભારંભ થઈ રહ્યો છે. અને કેરીની વાત કરવામાં આવે તો આ વર્ષે કેરી ગઈ સાલની સરખામણીમાં ઉત્પાદન ખૂબ જ ઓછું. ગઈ સાલ બાર લાખ જેવા બોક્સની અંદાજિત આવક થઈ હતી. આ વર્ષે પાંચથી છ લાખ જેવા બોક્સનું અનુમાન છે અને ભાવનું પણ પ્રમાણ સારી રીતે જળવાઈ જાહે જળવાઈ રહે એવું અનુમાન છે પ્રાથમિક. અને ખેડૂતોને પૂરતી સવલતા મળે, વેપારીને પણ સગવડતા મળે એટલા માટેના નીતિ વિષયક નિર્ણયો ઉપર પણ ઘણી ચર્ચા વિચારણા કરી અને અંતે બધાએ સહમતિથી એક મેના રોજ એપીએમસી વિધિવત પ્રારંભ થયો અને લોકોને વધારે સારી કેરી, સ્વાદિષ્ટ કેરી ખાવા મળે તે પ્રત્યે અને ખેડૂતોને સારા ભાવ મળે તે પ્રત્યે ખાસ ધ્યાન આપવામાં આવશે. અસ્તુ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.